તોય કે છે માના ઋણથી મુક્ત નથી થવાતું. હે? માથી મોટું કોઈ નહીં, પછી ભલે હોય જળચર કે જગદીશ, ઈ સૌ કોઈ નમાવે શીશ, ઈ અંબા પાસે આલિયા. હે? મોઢે બોલું માં, આજ હાથે નાનપણ સાંભળે, આજ મોટપની બધી મજા મને કડવી ન લાગે કાગડા. એવા જનેતા, એવા અમારે સોથીમાં આવો માયાળુ સ્વભાવ, જીવન હારું જીવી અને જગતમાંથી વિદાય લીધી બધાની વચ્ચેથી. ઋણાનુબંધન આત્મા ઋણથી મુક્ત બની અને આ જગત છોડી અને આપણે બધાની વચ્ચેથી, જેને પરિવારની વચ્ચેથી વિદાય લીધી છે, એવા એક માં. કવિઓ તને આ સુધી કહે છે કે આજ મીઠા રે મધુ ને મીઠા એ જ મેં હુલારેલો, પણ એથી મીઠી છે મોરી એ જ માત જો, એ આવી જનની જોડ રે સખી નહીં જડે રે લો. હે આજ ગંગાના એ જ નીર તો એ વધે ઘટે રે લો, પણ મારી તારો મેઘ છે બારે માસ જો, એ આવી જનનીની એ જ દોડ રે સખી નહીં જડે રે લો. એ જી પ્રભુના એ જ પ્રેમની તો પૂતળી રે લો, આજ જગથી જુદેરી જેની જાત જો, એ આવી જનનીની જોડ રે સખી નહીં જડે રે લો. એવા સોથી માને શ્રદ્ધાંજલિ દેવા માટે આજની અહીંયા ત્રણ પ્રકારની ગંગા મળી છે. ત્રિવેણી સંગમ જેવા ત્રણ પ્રકારની ગંગા, જ્ઞાતિ ગંગા, એક ગંગા ભગવાન મહાદેવના મસ્તક પરથી ધરતી પર આવી અનેક આત્માઓનો ઉદ્ધાર કરનારી ગંગા, અને ત્રીજી ગંગા સંતો ભક્તોના મુખમાંથી વાણી રૂપે નીકળતી સરવાણી, આને પણ ગંગા કીધી છે. આજનો આ ત્રિવેણી સંગમ, બધા ભજનીકો પોતાનો ભાવ લઈને અહીંયા પધાર્યા છે. પરિવાર વતી બધાનો આભાર.
કે તમામ ભજનીકો અહીંયા પધાર્યા છે. એટલે અમારે ભાણાભાઈ આવ્યા છે રંગપરથી, અમારે બસુ દાદા ઠાંગાના ભીષ્મ પિતા કહેવાય હો, મકવાણા આજ 50 વર્ષથી ભજન કરે છે, 30 વર્ષથી તો અમે એની હારે ભજનમાં જઈએ છીએ. હે એવા બસુ દાદા. બીજા કોઈ પણ ભજનીકો બધાનો લાભ લેવાનો છે. માને એક શ્રદ્ધાંજલિ દેવાની છે આજ બધાને ભેળા મળીને. આજની રાત જાગરણની રાત છે, ઉજાગરો નથી કરવો, જાગરણની રાત છે. ગિરીશ બાપુ નિમાવત અમારે તબલા વાદક, જેને સાંભળવા લાવો છે, કોઈ કલાકાર બાકી નથી. શૈલેષ મહારાજથી માંડીને વગાડે છે બાપુ, લક્ષ્મણભાઈ પરસોત્તમપરી, કોઈ કલાકાર બાકી નથી. આપણા ફરતા પંથકનું ઘરાણું કહેવાય, ગૌરવ કહેવાય એવા ગિરીશ બાપુ બહુ સારો તબલાના વાદક છે. અમારે જીવાભાઈ બારોટજી, પછી બારોટજીને તો લોહીમાં હોય ભલામણા, હે બેન્જો વાદક કડુકાથી આવ્યા છે, એના લોહીમાં હોય આ વસ્તુ. હે એક અહીંયા રાવણ હતો વગાડે ચોટીલા, તો તમે જો માણાને ઊભા રાખી દેશે. હે આને તો લોહીમાં હોય. એ બારોટજી એવા જીવરાજભાઈ બેન્જો વગાડવા માસ્તર આવ્યા છે. અને અમારે પાટિયાળીથી મજીરા વાદક ગેલાભાઈ, હમણાં જ હજી 2 દી પહેલા હારે હતા ગેલાભાઈ. તો આજની એવી રાત થાય, ભજનની રાત જેવી બીજી કોઈ રાત નહીં, જ્ઞાનીની વાત જેવી બીજી કોઈ વાત નહીં, અને માયાની લાત જેવી બીજી કોઈ લાત નહીં. તો એવું આ મારીની પાછળ જો કે બહુ ભાગશાળી આત્મા છે મારીનો. આજ અમે 4-5 થી એક ધારા ધૂનું ને એવું કરીએ છીએ, જે કાંઈ આવડે કાલાવાલા મારીની પાછળ કર્યા. પણ ખરેખર આ બધું હરિની કૃપા હોય તો જ બોલાય, નામ નકર બોલાતું નથી. 5 દીથી અમે નામ બોલતા હતા. ભાગશાળી આત્મા એવા બે જ ભજન હું બોલીશ. હું તો અહીંનો છું, પણ મારે ગિરીશ બાબુ કે તમે એક રાઉન્ડ લઈ લો, એટલે મારે બે ભજન બોલવા છે. બે બોલીને પછી આપણે બધાને સાંભળવાના છે. આજ આપણે જાગરણ છે. અને એવા અમારે પાંચેય ભાઈઓ સરળ સ્વભાવ, પાંચ પાંડવો કહેવાય. અમારે કરશનભાઈ, ભૂપતભાઈ, ભોલાભાઈ, ભેમાભાઈ અને હકાભાઈ, પાંચેય ભાઈઓ જીવન એવું વાડીએ જાય ત્યાં મરી પડે, પ્રાણ પાથરે કે આવો આવો આવો. તો શ્રદ્ધાંજલિના બે પુષ્પો અર્પણ કરી. જીવ તું કહા જન્મિયો, કહા ઉછરિયો, કહા લડે ગો તેરો લાલ. એ તુલસી કહે આજીવને, તીન ઠોર વિશ્રામ. કાયા કાસની પૂતળી એ ઠમકે ભાંગી જાય, એ મઢી લ્યો હરિના નામથી, જેનો કદી ન કટકો થાય. જીવ અને કાયા વિશેનો સ્વાદ છે. જીવ રાજા જ્યારે આ શરીર છોડીને હાલ્યો ત્યારે કાયા રાણીએ બહુ વિલાપ કર્યો છે. કાયા રાણી જીવ રાજાને કહે છે અને જીવ રાજા કાયા રાણીને કહે છે કે હે બાપ, મને મૂકીને તું ક્યાં હાલ્યો? અને ખરેખર આ ખોળિયામાં પ્રાણ ન હોય એટલે માણા એમ કહે કે જલ્દી કરો, જલ્દી કરો. સંતો આના ત્રણ રસ્તા બનાવ્યા. અગ્નિ સંસ્કાર આપે, કાં તો સમાધિ આપે અને કાં તો આ શરીરને જળની માલપા પધરાવી દે. એવો જીવ રાજા હાલી નીકળ્યો અને કાયા રાણી જીવ રાજાને ગિરીશ બાપુ શું કહે છે? સાને કરે છે એ વિલાપ કાયા રાણી, હવે સાને કરે છે વિલાપ રે. તારે ને મારે હવે કાંઈ નથી, હેજી તારે ને મારે હવે કાંઈ નથી, કાયા રાણી રે, એમ જીવ રાજા કે છે. મમતા મૂકી દે એ માયલી, હવે મમતા મૂકી દે, મમતા મૂકી દે માયલી, હવે આમાં અંતરથી મેલી દે આસ રે.
આજ લેણ દેન ના સંબંધ છે, એ દી લેણ દેન ના સંબંધ છે. કાયા રાણી રે, એ આવું જીવ રાજા કે છે. એ ઘણા જન્મનો, ઘણા દિવસથી, ઘણા દિવસનો ઘરવાસ આપનો હવે, એ ઘણા દિવસનો ઘરવાસ રે, મૂકીને જાવ નહીં એકલા, એ તમે મૂકીને જાવ નહીં એકલા. જીવ રાજા રે, આવું કાયા રાણી કે છે.
હા મોજ હા, હા મોજ હા, હા મોજ હા.
આજ મીઠા બોલા માનવી, મીઠા આજ મીઠા બોલા માનવી અને જગત છોડીને જાય. એ કાકા જેને દોને અરે રે, યા તો કરો રે ઘરમાં મરાય. આમાં કે દીધા છે એ મિલાપ આપનો, હવે આમાં કે દીધા છે મિલાપ રે, કે દી કે દીધા છે એ મિલાપ આપનો, હવે આમાં હવે કે દીધા છે મિલાપ રે. આજ વચન આપીને તમે સીધાવજો, એ તમે આવા વચન આપીને સીધાવજો જીવ રાજા રે, એ આવું કાયા રાણી કે છે. આજ હતી બાળુતી એ જીવેલ કાયા રાણી, એ આમાં હતી વાડુતી વેલ રે. હતી આજ હતી ભાડુતી એ જીવેલ કાયા રાણી, એ આ હતી ભાડુતી વેલ રે. આજ જાવું ધણીના દરબારમાં, એ જી મારે જાવું ધણીના દરબારમાં, કાયા રાણી રે, એ આવું જીવરાજા કે છે. આજ ભાઈ મરે બવારિયા અન બેની મરે દસ જાય, બાળપણમાં તેના માવતર મરે. અરે રે જન સાર રે દસ ના વાવાય.
નવરાત નવેલી બની અલબેલી, નવરાત નવેલી બની અલબેલી, ભાવ ભરેલી ભવ ગેલી. પરહદ પર શૈલી કમર કસેલી, સંગ સાહેલી સાધેલી. બની ચંપક વેલી નૈન ધરેલી, આજ સંગ સાહેલી સાધેલી. ચામુંડા ચંડી દશા પ્રસંડી અસુર નિખંડી, અવતારી મારી અસુર નિખંડી, અવતારી મારી અસુર નિખંડી અવતારી. આમાં હતી બાળવતી એ દિવેલ કાયા રાણી, એ હાથી બાળુતી વેલ રે. આજ જાવું ધણીના દરબારમાં, એજી મારે જાવું ધણીના દરબારમાં. કાયા રાણી રે, એ આવું જીવ રાજા કે છે. આજ શેલી વેળાના એ રામે રામ કાયા રાણી, હવે શેલી વેળાના રામે રામ રે. શેલી શેલી વેળાના એ રામે રામ કાયા રાણી, હવે શેલી વેળાના રામે રામ રે. આજ જાવું ધણીના દરબારમાં, એથી મારે જાવું ધણીના દરબારમાં. કાયા રાણી રે, એ આવું જીવ રાજા કે છે. આજ પરસોત્તમના એથી સ્વામી સાંભળો, એ ભક્તો તણા રખવાડ રે. પરસોત્તમના એ જી સ્વામી સાંભળો, એ ભક્તો તણા રખવાન રે. આ હાચા હગા છે સર્વના, એ જી હાચા હગા છે સર્વના, કાયા રાણી રે, એ આવું જીવન રાજા કે છે. ઘરમાં રે કાશી, ઘરમાં મથુરા, એ ઘરમાં ગોકુલ ગામ, એ ભાઈ ઘરમાં ગોકુલ ગામ, ભાઈ મારે, ભાઈ મારે, કે ભાઈ મારે, કે ભાઈ મારે નથી જાવું તીરથ ધામ, ભાઈ મારે નથી જાવું તીરથ ધામ. ઘરમાં કાશી, એ ઘરમાં મથુરા, ઘરમાં ગોકુલ ગામ, ભાઈ મારે નથી જાવું તીરથ ધામ, ભાઈ મારે નથી જાવું તીરથ ધામ. આ ભજન ગઢડા તાલુકાનું કેરાળા ગામની બાજુમાં રામપરા ગામ. રામપરામાં દાસ ધરમસિંહ ભગત થયા. બારૈયા હાંખના રામદેવજી મહારાજના અનન્ય ભક્ત હતા ધરમસિંહ ભગત. આમ તો કેવાક હરજય ભાટીનો અવતાર એવા ધરમસિંહ ભગત. અટાણે તમે જાઓ તો ત્યાં સદાવ્રત હાલે છે. આ રામપરાની માલિપા ધરમસિંહ ભગતની જગ્યા કહેવાય છે. અત્યારે હાલમાં જે છે ધરમસિંહ ભગત બનાવેલી આ વાણી શું કહેવા માંગે છે?
એ વેલી પ્રભાતે ભાઈ ઉઠીને પહેલા, વહેલી પ્રભાતે ઉઠીને પહેલા કરીએ માને પ્રણામ ભાઈ, કરીએ માને પ્રણામ. વહેલી પ્રભાતે ઉઠીને પહેલા કરીએ માને પ્રણામ ભાઈ, કરીએ માને પ્રણામ. અરે બીજા પ્રણામ તમે, બીજા પ્રણામ, બીજા પ્રણામ તમે એ પિતાજીને કરજો. બીજા પ્રણામ તમે જીવતા રહ્યો, જીવતા રહ્યો, એ પિતાજીને કરજો. પછી લેજો અલખનું રે નામ. એ ભાઈ તમે લેજો અલખનું નામ. ભાઈ મારે કે ભાઈ મારે કે ભાઈ મારે નથી જાવું તીરથ. હે માતા પિતાની સેવા કરતા, એ માતા પિતાની સેવા કરતા મરાણો શ્રવણ કુમાર ભાઈ, મરાણો શ્રવણ કુમાર.
એ માતા પિતાની સેવા કરતા મરાનો શ્રવણ કુમાર, ભાઈ, મરાનો શ્રવણ કુમાર. અમર ગવાયો અમર અમર ગવાઈ જો એ ઇતિહાસ જેનો, અમર ગવાઈ જો એ ઇતિહાસ જેનો, એ જુગ જુગના સેના, એ ભાઈ, જુગ જુગના સેના. ભાઈ મારે, ભાઈ મારે, કે ભાઈ મારે કે નથી જાવું તીરથ ધામ. લાખો રૂપિયા ખરસતા ભાઈ, માવતર મળે નહીં દામ, ભાઈ, માવતર મળે નહીં દામ. લાખો રૂપિયા ખરસતા ભાઈ, માવતર મળે નહીં દામ, ભાઈ, માવતર મળે નહીં. દાસ ધર્મસિંહ, દાસ ધર્મસિંહ, દાસ ધર્મસિંહ એમ જ કે છે, એ જુગ જુગના સેના, એ ભાઈ મારે નથી જાવું તીરથ ધામ.
એ ઘરમાં કાશી, એ ઘરમાં મથુરા, ઘરમાં ગોકુલ ગામ, ભાઈ મારે નથી જાવું તીરથ ધામ. કર્મ દેખી ગાંડા બન્યા અને જ્ઞાની ગોરખનાથ, એ ખખડે ધૂણીના ધામ. આએ પરબે નકલંક દેવીદાસ. આમાં કોણ તો જાણે બીજું હવે, બીજું હવે એ કોણ તો જાણે મારી હાલ રે ફકીરી. દેવંગી વિનાનું બીજું એ કોણ તો જાણે, દેવંગી વિનાનું બીજું કોણ તો, કોણ તો. સદગુરુ મહારાજ કી, સ્વર્ગવાસી અમર.